મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જો. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે બ્લોગ ચાલુ કરી નાખ્યો. મસ્ત એવો, હજુ નાયા નહીં, મોટું બોટું ધોઈ અને નાસ્તો બાસ્તો કરી લીધો હોય. આજે છે રવિવાર, એટલે આખો દિવસ આપણે ઘરે જ પડી રહેવાનું છે. એટલે આપણે મસ્ત બ્લોગ શૂટ કરીશું, family vlog શૂટ કરીશું, બરોબર? મસ્ત નાનો છો, નાનો એટલે આઠથી દસ મિનિટનો એવો કંઈ. જો મસ્ત એવી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, વાદળા થઈ ગયા છે જોરદાર. આ જો ચાર કેટલી પડી છે, ખતરનાક પડી છે ને. મારા નાનીમાં આયા ને ગોમડે, તે એમ કે લે લે સાર કેટલી પડી હોય, પેહું લાવો પેહું, કે એ તો દેશી બોલે ને. આમ એકદમ બધા જાગી ગયા છે, મીટિંગ બીટિંગ જમાડી દીધી છે. ગોપાલભાઈ પણ જાગી ગયા છે. ગુડ મોર્નિંગ ભયા.
Good morning.
ચારનો જાજો, આજ તો વહેલા જ જાજો. આમ તો નિહાળ જવાનું હતું ને તો એ તો દસ વાગે એમ કોક જાગતો.
આજને આવે જવાનું.
તો આજ ચમ વહેલો જાજો? તો નહીં જવાનું તો ચોકણ જવાનું?
જવાનું. પાટમાં.
પાટમાં જવાનું તો કોબા ઓબાવાડી
ના. બાબા આરે ને લે પંડાવાળી.
પાંડાવાડી. તો બધા હેડે હવે ભાગવા માટે આવ્યા હતા. એ આપણે હવે એકલા ઘરે મસ્ત પહેલાં તો નાવું છે, નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ જવાનું છે. કે ગાઈસ, તો નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયો હું. શું હે હમણાં? હે, આ આળામાં હવાય હાફ બાપ પડી રહ્યો હોય તો. શું લાઈ? લીંબુ બધા પાકેલા જ છે. હમણાં ચો જાય છે? આળો હોય ને બ્રો,
એટલે લેબો તો આવડે આવડે લેબો એકલા ઘરે બહુ.
તે પેલી બાસ થઈને જવાય, પણ એ જોઈને જાજી હો દર હતા. ગાઈસ, લીંબુ આવી ગયા છે પક્કા પક્કા પક્કા. આપકો ખાના हो तो आई जावाना. मेरे को हिंदी ઓછી ફાવતી है, इसलिए मैं थोड़ा ऐसा बोलता हूँ ટેડા. આ જો આવું લીંબુ નીકળ્યું, મસ્ત મસ્ત. લીંબુના ભાવ કેટલા છે કહી દો, કોમેન્ટ કરી દો. મને ખબર ના હોય, હું શાકભાજી લેવા નથી જતો. હજુ તું લેબુ વેણવા આવી ગઈ હે? મૂકું શિખર આરી ચીમડા જાહેરી આળામ અંદર.
લેબો ઓનથી ને મોટો મોટો લેબો.
હા, ના હોય,
અને હોય તો ઘરે બહુ જ ઘરે.
ના હોય, તે તો ભેગા કરે એમ ને વેકવા જવાની. ઓકે ગાઈસ, તો મરચું રોટલી મરચું મસ્ત એવો હે ને નાસ્તો કરી લઈએ. શિરમણી ભરાઈ ગયું પાણી, પાણી ભરાઈ ગયું. હમ खाने में क्या बनाया है?
દેખો.
बस गाइस, चावल है, मुझे दिख रहे हैं, चावल है तो फिर दाल ही होगी ना, है ना ગાઈસ? તો આપણે લેબડાના પત્તા લેવા માટે આવ્યા છીએ અને અત્યારે મારા પપ્પા અને લાલુજી બે જણા ચા પીવા માટે બેઠા. ચા બા પીધો?
આ તો
ચા ચા પીધો? ચા
ચા પીધો, તારે પીવો પી, તું જાન હોય છે ભાઈ, તારે જે કરવું આમાં પવાની.
લાવો ને તને ચા પીવો છે મારે. ચા પીવા તો આવ્યો હતા. દાળ તૈયાર થઈ ગઈ છે અને દાળ પીવાનું ચાલુ છે. અહીં આ કાળું કાળું કેમ થઈ?
તેલ.
તે ઓના આ વાટકામાં વઘાર કરેલો એટલે તા દાળ કોને કોને ભાવે? મને નહીં ભાવતી, મને મજા જ નહીં આવતી દાળ પીવાની, કઈ મજા નથી આવતી એટલે હું નહીં પીતો. મને ભાવે આ પીવે. મસ્ત દાળ ભાત લઈ લીધા છે, ખાઈ લઈએ હવે મસ્ત મજાનું. ઓ ગાઈસ, ડુંગળી લાય, રોટલી લાય, લીંબુ લાય, મસ્ત ખાઈ લઈએ. कुत्ते लोग हमारा खाना छीन लेते हैं, इनको देना है बट अभी नहीं, थोड़े देर बाद पहले हम खा लेते हैं मस्त। ઓકે ગાઈસ, મસ્ત મજાની બપોર થઈ ગઈ છે અને આપણે એને મસ્ત ઊંઘ લઈ લીધી છે. ઊંઘીને જાગ્યા છીએ. ખાવાનું તો કંઈ નહીં પતી ગયું હતું. મારા ફોનની અંદર ચાર્જિંગ પતી ગયું હતું ને, તો મેં ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો અને ત્યારે જાગી ગયો છું. ને ત્યારે જો આ જો ઊંઘ્યો છે, કોમે જઈને થોડો મોડો હતો ને એટલે ઊંઘ્યો છે. આ પણ ઊંઘી છે. મને લાગે તો સુધી ઊંઘી નહીં, જાગી રહી, પણ એ નાટક કરે હે ને. જાગ જાગ જાગ, જાગવાન છે કે નહીં? કેટલું ઊંઘીશ? રાતે મોડા ઘડી ફોન ના જોતી હોય તો.
કેટલા વાગે?
હે, પાંચ વાગવા આયા.
કેટલા?
તને ખબર હે ને હું ચાર વાગ્યા સિવાય નહીં ઉઠતો, ઊંઘું એટલો. તો હું પડ્યો પડ્યો કલાક તો ફોન જોયો અને અત્યારે ચાર વાગી ગયા. તું આટલું બધું ઊંઘી આજ હેંગ થઈ ગયો તારી હારે. કેટલા વાગ્યા હે? કેટલા વાગ્યા હે? ચાર વાગ્યા હે. જો ચાર વાગ્યા. આ જો ચાર ચાર છે. જો બે ત્રણ ને ચાર, ચાર ના વાગ્યા. જાગ હેડ, જાગ જાગ. તો ગાઈસ, મસ્ત ઠંડા ઠંડા છોય અમારા ડોગેશ ભાઈ આવી ગયા છે અને ડોગેશનું નામ છે પફુ રાજા. ચલો ચલો ચલો, બ્લોગમાં હાય કહી દઉં. હાય ગાઈસ, મારું નામ છે પફો. યસ, હાય, લાઈક કરી દો. એ એ ચાટવા નહીં, નોટો નહીં ગણવાની મારે. ये देखो છપરી બોય, સોરી સોરી, છપરી તો ના કહેવાને હે ને, મસ્ત હેન્ડસમ બોય કહેવાય. જુઓ બાલ કેવા છે એના, પૂંછડી જુઓ ખાલી, ચેક કરો. આઠ જબરી છે. મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે ગજબનું. ને અત્યારે છે ને મસ્ત મને ઊંઘ આવતી હતી, પણ મેં કીધું ઊંઘવાનું તો નથી આજે આપણે, એટલે આપણે થોડી વાર છે ને લાલાજી જોડે થોડા ગપાટા મારવા જઈએ. લાલાજી અહીંયા આજે કોમે ગયા નહીં, આજે બેઠા છે. ચમ અડધી વેળા નહીં ગયા? બોલો બોલો, અડધી વેળા નહીં ગયા? લાલાજી નહીં બોલે યાર, એક વખત ઈરા બ્લોગમાં આવી ગયા ને એટલે મિની બ્લોગમાં આવે રહ્યો. જુઓ ખાલી રીહીન બારો બાર ગયો. અહીંયા અમાર માહી આવે. અલે અલે, આવતા પેલ રિસર્ટ કોકર નાખ્યો. લો ગોપાલિયા ચમ રિહાણો હે? ખાટલો નહીં ઢાળવા દે તો. એ ગોપાલ, ગાઈસ આજે ગોપાલ રિહાઈ ગયો છે. એ ગાઈસ બપોર થઈ ગઈ છે, આપણે આયા છે ઘંટીએ દહીણું દળાવવા માટે. એ ગાઈસ તો હવે આપણે જવાનું છે ચિલોડા. જો આ સર્વિસ રોડે હવે મેન હાઈવે ઉપર લઈ લઈએ. દહીણું બહેણું દળાઈને માહી જો તોડફોડ કરે હરી, બધું કોઈ નાખે હરી. તોડી નાખ, તોડી નાખ, તોડી નાખ. તું મેલવા આવે છે ને મોટી થઈને તને જ કામ કરવાનું છે રે. તું કોક થાય ને તરત ટોકો પાડીને બોલાવાની. એ ભાગી જાય, મેલ દે, મેલ દે. ઓય ઓય ઉભરે. સકુમલ સકુમલ સકુમલ, પકડો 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 લે, પકડો પકડો પકડો. હંતાડ દે હો. એ એ એ હંતાડ, ચક્કુ લઈને આવીને હવે હંતાડે મેલ. બાજી ગયું તો સોપલી સોપલી. સાંજ પડી ગઈ છે મસ્ત. અત્યારે હે ને ગોપાલ જાગીને આવેલો. જો મોટું મોટું ધોયું લાગતું નહીં. મોટું ધોયું કે નહીં ધોયું? શું જોતો તે? હે ચમ ચમ ખાલી ચમ ભાવ આવ્યો તો
સોરી. પેલા પેલા રે અમાર ટીચર એટલા એ કેવું લે.
એવું? હેડ વાંધો નહીં, મારે હંગાત હું નહીં. હા હેડ હેડ, શું બિયા હેડ. તાર મમ્મી આ મોટર બંધ કરવાનું નતું કીધું ને? હેડ હેડ ને, તાર ટીચરને હું જોઈ લીધી તો.
હવે તું કરી દેજે.
હેડ ને, અરે હેડ ને ભાઈ, કેટલો બિયાઈ જો. એટલે એ હવે તો આ જમાનો બદલાણો, હવે ટીચરથી બિયાવાનું ના હોય. હેડ હેડ હેડ, ટીચરથી બિયાઈ હે. તો આજે રવિવાર છે ને એટલે દર્શન કરી આવીએ. એ ડોન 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 ચીમણા ભરે તું. આ બુશર્ટ કાઢ, બુશર્ટ કાઢ તો હલાવ તો કાઢ દે. ખોડિયાર માતાજીના મંદિરે જઈએ છીએ અમે બે જ. જમશો મેડમ? આખા દિવસનો હવે દેખાડો દીધો છે. નદીનો સીન હવે બતાવીએ મસ્ત. આ પહેલી વાર આવે ને, હું એ પહેલી વાર. ગાઈસ ચેક કરો, આખી નદી છે આ, હે ને? આ મંદિર પણ નદીમાં જ આવેલું છે, જુઓ તમે જોઈ શકો છો. આટલેથી જ જમીન ચાલુ થાય, જ્યાંથી મંદિર છે ને ત્યાંથી જ. અહીંયાથી અહીંયાથી જો આ જવાય એવું, અંદર નદીમાં ઉતરવું હોય ને તો જવાય.
પાણી બંધ છે ને?
ના પેલી બાજુ, આ બાજુ નહીં આવતું, વધારે આવે ને તો જ આ બાજુ આવે, ને પેલી બાજુ. હા
આ તો બધું સાફ કરેલું.
હા, એકલા બાવળિયા હતા.